આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad seventh day સ્કૂલની ઘટનાને પગલે આ પડઘા નવસારીમાં પણ પડ્યા છે. વિદ્યાર્થીની હત્યા બાદ નવસારીના સિંધી સમાજ અને હિન્દુ સંગઠનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હિન્દુ સંગઠનોને સિંધી સમાજે સ્કૂલમાં થયેલી હત્યા અંગે આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. હિન્દુ સંગઠનો અને હિન્દી સિંધી સમાજ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યું છે. તે એ તે અંતર્ગત એક આવેદનપત્ર પણ પાઠવ્યું છે. હિન્દુ સંગઠનો અને સિંધી સમાજે અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આક્રોશિત હિન્દુ સંગઠનો તાત્કાલિક કડક કાર્યવાહીની માંગ પણ કરી છે.
પત્ર આપવાનું છે. કલેક્ટર સાહેબ મિટિંગમાં છે, અધિક કલેક્ટરને આપી.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હત્યારાઓને
ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ન્યાય આપો, ન્યાય આપો, હત્યારાને ફાંસી આપો, ન્યાય આપો, ન્યાય આપો, હિન્દુ સમાજને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, હત્યારાને ફાંસી.
જે કરવાનું છે તમે કરતા છે કરો. ખેતી.
ફાંસી આપો, ફાંસી આપો.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અને હિન્દી સ- સિંધી સમાજ દ્વારા અને હિન્દુ સંગઠન આજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે એક આવેદનપત્રનું આયોજન કરેલું છે. સિંધી સમાજ અને હિન્દુ સંગઠનો દ્વારા નવસારી કલેક્ટરશ્રીને જે અમદાવાદની અંદર બનેલી ઘટનાઓ, જે નાના બાળકની ક્રૂર હત્યા, એ હત્યા જે વિધર્મી દ્વારા કરવામાં આવી છે, એની પાછળનો દોરી સંચાર પણ કોઈનો હોઈ શકે. ભૂતકાળની અંદર નવસારી શહેરમાં પણ ધર્મ પરિવર્તન કરાવતા સેવન ડે સ્કૂલની અંદર પણ આ શિક્ષકો પકડાણા હતા. આજે પણ સેવન ડે સ્કૂલ અમદાવાદની અંદર જો આ ઘટના ઘટી છે તો આની પાછળનો દોરી સંચાર કઈને કોઈનો કોઈ છે જ. સરકારશ્રીને મને એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે Gujarat ની અંદર. આજે નાનું બાળક પણ સહી સલામત નથી, તો આપણે હિન્દુ સમાજે વિચારવાનું રહ્યું. આવનારી સ્થિતિ આપણા માટે ખૂબ ભયાનક અને ખરાબ રહેશે એવું મારું માનવું છે. આંતરરાષ્ટ્રીય જય શ્રી રામ.